રાત્રિ દોડ પોર વીતી હતી પછી શ્રીજી મહારાજ ઘડીક વિચારીને બોલ્યા છે સર્વે સાંભળો આજ તો અમારે જેમ છે તેમ વાત કરવી છે શબ્દ સાંભળવા જેવો છે જેમ છે તેમ વાત કરવી છે આ કૃપા વાક્ય છે ભગવાને સાત વતનાનો કૃપા વાક્ય જણાય એમાં જેતલ પ્રમનો પાંચ સર્વ કરી ગયા આજ તો જેમ છે તેમ વાત કરવી છે पता नहीं सुप्रीम से नहीं बात कर लेती है पचास हजार बार बोले बुद्ध नहीं पड़ती नहीं कहना है आज सर्वे सामने आज तो हमारे जन्म से हम बात कर रही ये भगवान ने भजवा ये थी बीजी मूर्ति कोई बात नहीं आधी कोई बीजी धरती पर बात तो नहीं तो भगवान स्वामी स्वामीनारायण नहीं पी शिक्षा बदम लिखी ना भगवान भजवा ये थी बीजी मोटी कोई <laughs>

ટોટલ બંધ જેલમાં એકાંતના અંતને જ પામવાની વૃત્તિ એકાંતમાં જ રહેવાનું એટલે એકની સાથે જ રહેવાનું બીજા કોઈની સાથે નહીં રહેવાનું ભલે બહાર ફરીએ રહીએ એકની સાથે એકાંત વસ્ત્ર અલંકાર નગરની શોભાનું વર્ણન આ સરસ કપડું સરસ સરસ ફાઇન ડ્રેસ ફાઈન પહેર્યો ક્યાંથી લઈ આવ્યો ક્યાંથી સીવડાયો начаले आपले सहज नु एकच जे समासा कोण वे ड्रेस नु विचार लोक पेरेन चिंता नहीं करावी लक्ष्य भोज्य लेहय चोष्य चार प्रकार अन्न अनेक प्रकार ना दशासवाद निवार्ताव भक्ष्य भोज्य लेहय चोष्य अनेक प्रकार ना रसोस निवार्ता तथा तो खेल लो आयो वनज आयो व्यापार आयो नाना प्रकारनी कारीगरी आयो घोड़ा पल की रोट वाहन यो वर्णन आयो ये सर्वे ग्राम्य कथा वारता क्या करे ही नहीं इंसान ब्रेन है करे तो दरोज पन पचास मारा फिर भी इल्ले अंदर रखिए मुझे इले मारा पचास मारा भूले चुके एक बार थे कि तो अपने तो कलेज का भी पड़े नवरात्र में घुमाज बहरा कमला एक નિષ્ઠા નથી બીજો ગ્રામ્ય કથા બહુ બાળક બુદ્ધિ અર્જુન થવાનું છે બસ લક્ષ્મણ થવાનું છે ગુનાતી થવાનું છે છ મહિના સુધી હું અધરુ ધ્યાન નથી મુક્તાન સ્વામી કે સંતો ત્રણસો સંતોને ભેગા કરીને કે જૂનાગઢની ધરતી પર એ વાંદરાના દર્શન ના કરે એવા કોણ ગુનાદાન સાહેબ એક નીકળ્યા બુદ્ધિ ખતમ કરી નાખી મારી તો ચૌદ અવાજ જ્ઞાન ધંધો નો પ્રલય કરી નાખ્યો એવી કાગળ વૃત્તિ છે ને માસ્ટર આપણે ક્યાં છીએ એનો વિચાર મૂળ વાત ભગવાને બહુ કૃપા કરીને એક વાક્ય બોલ્યા કેટલી બધી કૃપા કરી સર્વે સાંભળો આજ તો અમારે જેમ છે તેમ વાત કરવી સમજ પડે છે હું જયારે આવા શબ્દો સાંભળું ને ત્યારે મને આનંદ થાય કે માનવ જાતિ પર ભગવાન સ્વામિનારાયણની કરુણા કેટલી છે કે પોતાના સ્વરૂપનું વર્ણન પોતે અનંતના કલ્યાણ અર્થે કર્યું એવું જેમ છેમ જે ભગવાનને ભજવાય એથી બીજી કોઈ મોટી આ શું મારા ફેરવાનું મન જ ન થાય અરે મન બુદ્ધિ નું અપેક્ષા શું ના થાય ફેરવાનું કેમ મન નથી કંટારો એટલું જ ને આમ એ કંટારો આવે છે એ ગાય જન્મના નાલાયક સંસ્કારો છે જેમ જેમ કંટારો આવે તેમ વધારે ભજન કરીએ કંટારો આવે ભજનમાં કંટારો આવે છે મન બુદ્ધિને સત્સંગ કરવો નથી એ તો તમને ખબર છે મહારાજે કહ્યું ભગવાન ભજવા એથી બીજી કોઈ મોટી વાત નથી આનંદ પ્રકારની વાતો ધરતી પર છે સરસ વાત છે વાત જે ભગવાન નું કર્યું સર્વે થાય છે સાંભળું ભગવાન સમજણની વચ્ચે કે લીટી નહીં ભૂલી જાય

શબ્દ લખે છે કાં જે ભગવાન નું કર્યું સર્વે થાય છે લે કોઈ કનેક્શન નથી આ બેલિટી સાથે ભગવાન ભજવા એથી કોઈ બીજી મોટી વાત નથી આ તદ્દન તૃતીયમાં જ વાત કરી નાખી કોઈના બીજા ઉતરે જ નહીં કાં જે ભગવાન નું કર્યું સર્વે થાય છે પછી સમજાવું છું આ મને યાદ કરાવજો અને એથી આગળ પછી લખી નાખે

પોતાના બળધિયા ચોરી કોઈ ચોરી જાય તો કોક કોકના ચોરી આવે બે જોડ લાવે ચાર જોડી આવે મારી એક જોડ ગઈ તો ચાર જોડ એવા બધા ખાચર ભગવાન સ્વામિનારાયણ શું છે પછી ભગવાન સ્વામિનારાયણ ટોટલ ખવાઈ ગયું લાગુ ખતમ થઈ ગયું કોઈ કનેક્શન નહીં બધા આ વાતનું મારું ધાર્યું તો બરોબર છે આજે સામે બેઠા છે જે બઢિયાઓ જ છે આ સમય તો આ સભાનું કર્યું થાય છે એટલે મહારાજે કેટલો બધો અપરંપાર મહિમા તમારો લખી નાખ્યો આ શબ્દ આ લીટીને કાંઈ નાખવી પડે કદાચ ખોટો લખી બોલ્યા હોય પણ યોગી મહારાજે કઢાઈ નથી એટલે સાચું બોલ્યા છે આપણે પહેલા તો કેટલા નસીબદાર છે ભગવાન આપણને નજરમાં લીધા પછી બીજા એટલા બધા નસીબદાર છે અને મહારાજે એક વતના કહ્યું કે આનંદ બ્રહ્માની ઉત્પત્તિ સ્થિતિ લઈ કરે સર્મિ રહિતને માઈક ગુણે રહીત સર્વે ને કરવા તેમાં કોઈ વાર નથી અસંખ્ય જન્મની સ્મૃતિ થઈ આવે અને આનંદ બ્રહ્માની ઉત્પત્તિ આદિ ક્રિયાને કરે એવા સર્વે ને કરવા તેમાં તો કોઈ વાર નથી પણ અમારી ઈચ્છા એ કે તમને એમ તમને રાખ્યા છે તમારા સામર્થ્યને રૂઢિ રાખ્યું છે એ પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિના સુખ ને કાંજે એક બાજુ આવું લખ્યું તમે કાંઈ વાર નથી એક જ વાર છે પેલું કે આપણને પોતાના સેવા આપી દર્શન આપી બીજું કાંઈ વાર નથી ખોટું છે તમે આટલા બધા કઈ વાન નથી કઈ મનુષ્ય ત્રણ જ વસ્તુ સેવા ભજન ને કથા બધે એકતાલીસ પ્રમાણ સેવા થાય છે પ્રથમ પ્રમાણે ભજન થાય છે એકતાલીસ સેવા થાય છે કાર્યની બહાર ના છેલ્લા પેરેગ્રાફ પ્રમાણે કથા વાર્તા વાગોડાય છે ત્રણ મહિના સુધી આજ પ્રેક્ટિસ કરાવી છે એટલે અને શ્રી નરનારાયણના પ્રતાપે કરીને અમારું કર્યું પણ થાય છે તે લોકો કહીએ છીએ જેવો અમે મનમાં ગાર કરીએ છીએ તેવો આ જગતને વિશે પ્રવર્તે છે અને જેમ ધારીએ છીએ તેમ પણ થાય છે ખરું જ્યાં રાજા હોય તો તેને રાજ આવે છે અને રાજ તો તેનું જાય છે ધારીએ તો આ આપણે આટલો વરસાદ અહીં થાઓ તો તે ત્યાં જરૂર થાય છે અહીં ન થાઓ તે ત્યાં નથી થતો વડી ધારીએ છે અને ધન પ્રાપ્ત થાઓ તો તે થાય છે અને ન થાઓ તો તેને નથી થતો મહારાજે કેલું બધું સ્પષ્ટ લખી નાખ્યું અને દીકરાઓ તો એની પોતાની સુપ્રીમ સુપ્રીમસીનું વર્ણન છે ધૈર્ય જે આને દીકરો ન આવે તો તેને આવતો જ નથી આને રોગ થાવો તો તેને રોગ પણ થાય છે અને રોગ ન થાવો તો તેને રોગ પણ નથી થતો એની આ કરતા હરતા એક શબ્દ અલગ છે આને કેટલું વિસ્તૃત વર્ણન કરીને સમજાયું છે કે કરુણા જ કહેવાય નહીં કેટલી બધી કરુણા કહેવાય આ વાતના સમજાવું ત્યાં આગળ ત્યારે તમે કહેશો જે સત્સંગ એને સુખ દુઃખ થાય છે અને રોગાદિક પ્રાપ્ત થાય છે અને કાંઈક ધન ધન સમૃદ્ધિની હાનિ થાય છે અને મહેનત કરીને મરી જાય છે પણ તોય તો પણ એ દરિદ્ર જેવો રહે છે તો એનું તો એનું તો એમ છે જે જેને ભગવાન ભજવામાં જેટલી કસર છે તેટલી તેને સર્વક્રિયાને વિશે બરકત થતી નથી અને ભગવાનને તો એનું સારું જ કરવું છે જે સૂર્યનું દુઃખ હશે તે ભગવાન પોતાના આશ્રયજનનું કાંઠે કરીને તાળતા હશે